તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો ફરીવાર નવા એક બ્લોગ વિડીયોમાં. તો નવો બ્લોગ લઈને આવી ગયા છીએ ને ભાઈ, આપણે કાલે હતા ભાવનગરને આજે આવી ગયા છીએ આપણા ઘરે ગામડે. જો ભાઈ આપણું ઘર, અહીંયા દાદા હુતા છે અને ભાઈ અહીંયા છે ભાઈ આપણું આવું કંઈક ઘર ને ઝાડવા. જો ભાઈ ચોમાસામાં લીલા છમ થઈ ગયા છે. આમ જો આ છે લીંબુડી, લીંબુ પાકી ગયા છે, સુરત લઈ જવાના છે તો થોડાક લીંબુ ઉતારી લેવી. તો ભાઈ આવી ગયા ગામડે. ભાઈ ગામડાની મજા જ કંઈક અલગ છે. હા તો મઠ કાંઈ પછી આપણે આવવાનું છે નહીં, તો આવી ગયા આટો મારતા જઈ કીધું બા દાદાભાઈ તો ગામડે આવી ગયા છે ને હું છે ને લીંબુ ઉતારી લઉં થોડાક, કેમ કે લઈ જવાના છે સુરત. છાશ ને એવું લેવા જવાનું હતું તો બધું લઈ આવ્યા. તો ચાલો હું લીંબુ ઉતારી લઉં પછી મળીએ. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બના રહીજો ભાઈ. જો આવી કંઈક હરી છે બનાવેલી લીંબુ ઉતારવાની, જો તો હાલો હું લીંબુ ઉતારી લઉં. તો મિત્રો આપણે લીંબુ પાડી લીધા. લીંબુ પાડીને ભાઈ બે ગયા હિંચકા ખાવાના. આમ જો ભાઈ એટલા લીંબુ પાડ્યા છે, આમ જો કાથરોડ ભરાઈ ગઈ છે. અહીંયા છાશના બાટલાને એવું પડ્યું છે, એ બાની બહાર ગયા છે. હવે પછી છાશના બાટલા છાશ ભરી લેવી, કેમ કે ભાઈ સુરત રહેતા હોય એટલે બધું અહીંયાથી જતું હોય દેહમાંથી લીંબુ છાશ ને હા ને તેને બધું, કેમ કે સુરત રહેતા હોય એટલે કંઈ ત્યાંની છાશ ને એવું ભાવે નહીં, તો અહીંથી છાશ લઈ જવી પડે. તો ભાઈ લીંબુ ઉતારી લીધા. હજી બપોર પછી વાડે જવાનું છે, વાડેથી થોડાક લીંબુ ઉતારવાના છે. તો ભાઈ બાની બહાર ગયા છે, તો હું ઘરે બેઠા બેઠો હિંચકા ખાઉં છું. તો કાંઈ નહીં, તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. ખાવાનો ટાઈમ થઈ ગયો છે ને બપોરે હવા બાર થઈ ગયા છે, તો આપણે ખાઈ લઈએ પછી મળીએ પાછા આગળ. આજને આજ આપણે જવાનું છે સુરત પાછું, સાંજે બસમાં બેસી જવાનું છે, તો સાંજે પાછા વહી જાઉં સુરત ને પછી મળીશું સુરત પાછા. તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. હાલો આપણે જમી લઈએ. તો મિત્રો આપણે છે ને પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે. થાળ ધરવાનો હતો ને એટલે ભાઈ જો આવું છે કંઈક અમારા ગામનું મહાદેવનું મંદિર. અહીંયાનું વાતાવરણ છે ભાઈ જોરદાર. સમજો બધી બાજુ લીલું લીલું છમ છે મહાદેવનું મંદિર. અહીંયા છે હારે મારી ભત્રીજી. અહીંયા જો ભાઈ આવું છે મસ્ત મજાનું લોકેશન મહાદેવનું. જોઈ લો. હાલો તમને દર્શન દર્શન કરાવી લો. વૈયા વાલ ઉપર
હા, થપલા કાઢે.
જો આવું છે કંઈક મહાદેવનું મંદિર. જો ભાઈ તો ચાલો હું થાળ ધરી દઉં.
તો મિત્રો આપણે કરી લીધા ભાઈ દર્શન અને બીજું હારે છે ને બા આવ્યા છે ને મારી ભત્રીજી આવી છે ને અહીંયાનું લોકેશન છે ભાઈ. જો આવું કંઈક મસ્ત મજાનું લીલુંછમ વાતાવરણ છે. સામે ખોડિયારમાંનું મંદિર છે, અહીંયા ભૈરવ દાદાનું મંદિર છે ને આ છે ભોળાનાથનું મંદિર. તો દર્શન કરી લીધા અને હવે જ આવી આપણે જમવા. ઓય અહીં વે વાલ જો દિવસે અહીંયા રમે છે એમ. જો હાલો ઘરે નથી જવાનું તો અહીંયા તું એકલી રહીશ? હે એકલી રહીશ? જો એકલી રહેવાનું કે
હું એકલી રહીશ આગળ, હું મારા હાથે આવીશ.
હા છે નહીં હાલમાં આમ જો ભાઈ કોણ લેવા આવશે? હાલ મારા હારે વે હાલ. તો ભાઈ હવે આપણે જાવી ઘરે. તો મિત્રો આપણે છે ને જમી ગરવીને આવી ગયા આપણા પાર્ટી પ્લોટ. આમ જો ભાઈ પાર્ટી પ્લોટ બાય એને કંઈક બનાવી નાખ્યો છે આમ જો જોરદાર. આમ જો બતાવું તમને, જો આ હરગવો છે ભાઈ, અહીંયા હરગવો, આ ઘીહોડાના ને એના વેલા છે ભાઈ. અહીંયા મીઠો લીમડો છે, અહીંયા પાછો આ હરગવો, આમ જો ભાઈ ગુવાર, ચોળી જોઈ લો ભાઈ જમાઈ દીધું છે. અહીંયા જો આ લીંબુડી છે પાછી
સીપડા બાએ તોડ્યા છે.
જોઈ લો જમાઈ દીધું.
દેખાણું દેખાણું
આમ જો આ જો શીબડા, આમ જો શીબડા ગોતે.
કાતર લેતા શીવડા કાપવા હતા.
આમ જો અહીંયા ભીંડો, ગુવાર, ચોળી, શીબડા.
આવડું બા.
અહીંયા જો ભાઈ આમ જો કોઈ આવે નહીં ને લીંબુ આમ જો કેટલા નીચે ખરી ગયા, આમ જો ઢગલા થઈ ગયો, કોઈ આવે નહીં ને એટલે.
હા, એ નાખી દે ને.
જો આ શીબડા, આને કટિયા શીબડા કહેવાય, કટિયા નાના નાના હોય ને એને.
પાકલો એ લઈ લે.
અહીંયા પાકી ગયા જો જો
જો અહીંયા રહ્યું, આ તોડ લ્યો તો એ લઈ જવાનું, એ મજા આવે ખાવાની. હાવ પાકું નથી.
જો ભાઈ જો
એ તું આવશે એ હારું છે ને. એ કઈ
પાકી ગયા જો.
અહીંયા છે જો, ત્રણ છે જો, જો જો કેવું છે છે ને છે
હા
જો તમારા પગમાં રહ્યું.
જોઈ લે ભાઈ અહીંયા આ બધી તુર છે અને અહીંયા કપાસ. તો ભાઈ કેવો લાગ્યો મારો પાર્ટી પ્લોટ જરા કમેન્ટ કરી દેજો. જો બા નહીં જો હા એવા લઈ લેવાના
આમાં તો લેવો ને તમે બસમાં. હા, એમ તો પછી ન કરો. લઈ લેજો. હાવ પાકા છે,
જોઈ લો
હાવ પાકા મત બાપાને
મસ્ત હો ભાઈ. જો આ સોળી આવી ગઈ છે ભાઈ આમાં જો આ બધી
તોડો ને, સીપડું નથી તૂટતું.
જોરદાર. તોડી નાખ. જોઈ લો ભાઈ, જો અહીંયા ચોળી છે, અહીંયા પાછા સીબડાનો સીબડાનો વેલો છે અહીંયા પાછો. આમાં નથી ભાઈ સીબડા. જોઈ લો, આવું છે ભાઈ કંઈક અમારું પાર્ટી પ્લોટમાં ભાઈ બનાવેલું મસ્ત મજાનું લીલું છમ. તો કાંઈ નહીં, ચાલો તમે કન્ટિન્યુ બના રહેજો. અમે છે ને થોડાક લીંબુ ને બકાલું ઉતારી લઈએ, પછી અહીંયા બાજુમાં તળાવ છે, જાય તળાવે પાછા. તો બતાવી અમારે તળાવ વરસાદનું ભરાઈ ગયું છે ફૂલે ફૂલ. તો હમણાં જઈને પાછા. ચાલો જોઈ લો ભાઈ, આમ જો આ છે આપણા ગામનું તળાવ. આમ જો ફૂલે ફૂલ ડેકા દે ભાઈ, ફૂલે ફૂલ ભરાઈ ગયું છે. આમ જોઈ લો, જો ફૂલે ફૂલ જામી ગયું છે. વાતાવરણ વરસાદ આવે એવું થઈ ગયું છે. આ જોઈ લો, આમ જો બધું ઘનઘોર લીલું સમ થઈ ગયું છે. અહીંયા ભાઈ ગયો તો ને ઈવડું મંદિર છે મહાદેવનું. બપોરે હું જ્યાં જોતો ને ઈવડું મહાદેવનું મંદિર. જોઈ લો ભાઈ, કેવું મસ્ત વાતાવરણ છે. તો ભાઈ અહીંયા તળાવ ફૂલે ફૂલ ભરાઈ ગયું છે વરસાદનું ને બહુ ગરમી છે અહીંયા ભાઈ, દેહમાં ગરમી છે ગજબની. આપણો પાર્ટી પ્લોટ છે અહીંયા બાજુમાં જો. હું આવ્યો તો તળાવે આંટો મારવા, તો જાય પાછા એ કાજલને અહીંયા જ છે. દેહમાં આવ્યા છે ને ભાઈ, કેવો બ્લોગ લાગે ને કમેન્ટ કરી દેજો, દેશી બ્લોગ. જો બાને એ અહીંયા જ છે. આ જો આંટા મારે, આમ જો કેટલા સીબડા ઉતાર્યા આમ જો.
પાછો ઉતરી ગયો હું શીપડા ઉતરી.
જોઈ લો, ઢગલો કરી દીધો. ગરમી છે ગજબની એને. તો ચાલો હવે જઈએ ઘર બાજુ. સાંજની ટિકિટ છે, સાંજે બેસી જવાનું છે, તો જઈ ઘરે હવે.